હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક ભરતીની જાહેરાત કરી છે. ખાલી જગ્યા છે 731. પરીક્ષા વગરની ભરતી છે, અરજી વગરની ભરતી છે, બરાબર. અરજી ફી પણ તમારે જમા કરવાની નથી. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો અમદાવાદ છે એમસી ન્યૂ ભરતી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્ક પ્લસ અલગ અલગ ફિલ્ડ ઉપર જગ્યા છે. તો વિડીયો અંત સુધી નિહાળો તો તમને પૂરી માહિતી મળી રહે મિત્રો. અહીંથી શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની તારીખ અને અરજી ફી, લાયકાત શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, વયમર્યાદા, જરૂરી તારીખો અને અરજી માટે જે મહત્વપૂર્ણ લિંક છે અથવા સત્તાવાર વેબસાઇટ છે એના વિશે પણ આપણે વાત કરવાના છે મિત્રો. વિડીયો અંત સુધી બન્યા રહો તો આપણે પૂરી છે માહિતી અહીંથી આપણે લઈ શકાય, બરાબર. તો આપણે જે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કુલ જગ્યા 731 જગ્યા પર ભરતી કરી છે. સહાયક જુનિયર ક્લાર્ક અને ટેકનિકલ સહાયક, સુપરવાઇઝર લાઇટ પોસ્ટ અલગ અલગ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 15/4 સુધીમાં તમારે કમ્પ્લીટ અરજી કરવાની છે. અહીંયા તમારે ખાલી સર્ચ કરવાનું છે WW Ahmedabad municipal corporation, એટલે એની ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. જે મિત્રોને ખબર ન પડે કોમેન્ટમાં કોમેન્ટ કરજો. અને જે સહાયક જુનિયર ક્લાર્કમાં 712 જગ્યા છે, સહાયક ટેકનિકલ સુપરવાઇઝરમાં 93 જગ્યા છે અને સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ એમાં 26 જગ્યા, કુલ મળી અને 731 જગ્યા પર છે આ ભરતી છે એ આવેલી છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સહાયક જુનિયર ક્લાર્ક કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતક એટલે ગ્રેજ્યુએટ હો તો તમે સંસ્થામાંથી સીસીસી પણ પાસ કરેલો હોવો જોઈએ, એટલે સીસીસી સર્ટિફિકેટ પણ ફરજિયાત છે. અને સહાયક ટેકનિકલ માટે એન્જિનિયર માટે છે બીઈ સિવિલ કરેલું હોવું જોઈએ. આગળ આપણે વાત કરીએ તો અમદાવાદ કોર્પોરેશન દ્વારા જે સમુદાય 23/59 સુધી તમે અરજી કરી શકશો. અને સામાન્ય વર્ગ માટે છે 500 રૂપિયા અને અનામત કેટેગરી માટે છે એ 250 રૂપિયા ફી રાખેલ છે. દિવ્યાંગ માટે કોઈપણ જાતની ફી છે અહીંયા તમારે મિત્રો જમા કરાવવાની નથી, એટલે દિવ્યાંગ માટે છે આ ફ્રી ભરતી કહી શકાય. આગળ આપણે વયમર્યાદા વિશે થોડીક માહિતી મેળવી લઈએ અથવા પગાર ધોરણની પહેલાં વાત કરી દઈએ તો 3 વર્ષ સુધી માસિક પગાર 26,000 ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ તમારો પગાર છે એ વધશે. અને સહાયક ટેકનિકલ માટે 40,800 એ ફિક્સ પગાર અને આમાં પણ 40,800 ફિક્સ પગાર છે, એટલે ધીમે ધીમે તમારો પગાર છે લેવલ પ્રમાણે વધતો હોય છે. સહાયક જુનિયર ક્લાર્ક છે ઉમેદવારની વય મર્યાદા 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. 18 વર્ષથી 33 વર્ષનો ગાળો હોવો જોઈએ. પછી ટેકનિકલ સહાયક માટે 30થી વધુ હોવી જોઈએ નહીં. અને ટેકનિકલ સુપરવાઇઝર માટે 33 વર્ષ કરતાં વધારે, એટલે મતલબ 33 કલાક પ્લસ જગ્યા પ્લસ ઉમેરો હોવી જોઈએ નહીં. જરૂરી તારીખ તો ભરતી નોટિફિકેશન તારીખ 12 માર્ચથી ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે. અને ભરતીના ફોર્મ છે 12 માર્ચ 2024 સુધી અને લાસ્ટ ડેટ છે એ આપણે વાત કરીએ એમ 15/4 સુધી છે લાસ્ટ ડેટ, ફોર્મ ભરી શકશો. અને જો મિત્રો ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરજો, બીજા મિત્રો પણ લાભ મળી રહે, મદદરૂપ થાય. મળીએ નવા વીડિયો.